જય માતાજી. હવે ભાઈડો હજી તો વચલે વેઢે છું. બાર ગામ નીકળ્યા હતા, હજી ઘરે નથી પૂગ્યા અને બાર ગામે નથી, વચ્ચે દીકરો કન રોકાલ છે. પણ વીડિયો તો રોજ અથવા એકાંતરે એકાદો પોસ્ટ કરવો પડે. આજે મને 15-20 દી અનુભવ થયા, એ બાબત રે એક વાતો કરો બેઠા બેઠા. ડાય મણે કીધું, બડો બડાઈ ન કરે, બડો ન બોલે બોલ. હમણાં 15 દી में મને જેને ઉર્દૂમાં કહેવાય કિસમ કિસમ રા, મતલબ ભાત ભાત રા માણસ મળ્યા. સાદાઈ વાળા મળ્યા, ઘણા ખર્ચ કરવા વાળા મળ્યા, થોડો હોય ને ઘણો બતાવવા વાળા મળ્યા, અને ભગવાને ઘણો બધો આપ્યો તોય માપે બતાવવા વાળા મળ્યા. પછી કોઈ નથી ને મોટી વાતો કરનારા મળ્યા, અને ઘણો બધો છે તોય માપે થોડે સાદાઈ રે વાતો કરવા વાળા મળ્યા. હવે વીડિયો મેં તમને અવાજ આવતા હશે વાહનો રા ને બીજા, પણ હવે બાર ગામ છો એટલે આપણને લોકેશન એવો કોઈ મળે નહીં જે શાંતિ હોય. એટલે એક મંદિર છે ઓસવાળો રો ખેતરપાળો મંદિર છે, નનકો એવો મંદિર છે. હવે મંદિરની પછવાડે બેઠો છું અને એક પક્ષી મારો મિત્ર થઈ ગયો, બહુ બોલે. હું આવું એટલે બહુ બોલે ભાઈ. હવે હમણાં ગામ ગયો, ગામ ગયો તે અમુક ભાઈઓ રે ગળે મેં 5-5 તોલા સોનરા લોકેટ જોયા, હાથમાં 5-5 તોલા સોનો રે પોંચે જોઈએ સોનને. પણ વાતોમાં હું વાતો નહીં રે ને, એટલે પૂછો કે તમે કી સર્વિસ કરો છો, આ છે તે છે.
ને કે સર્વિસ તો કાંઈ નથી, પણ બેઠા બાપ દાદારી છે, વેચે વેચીને ખાઈએ બેઠા. હમણાં જે ખેતર વેચ્યો, ત્યાં મન થયો કે ખરેખર લોકેટ જે છે એ જમે વેચે વેચીને બનાયા લાગે. અમુક એવા જે ન વીંટી ન લોકેટ, કાંઈ નહીં, સાદાઈ. જો કે એ યોગ્ય જગ્યાએ વાપરવાની જગ્યા આવે ત્યાં વાપરે છે. પણ પૂછા કરી આપે તો એ માણસે જ મને વાત ન કરી, પણ બીજોને પૂછ્યો તો કે આની 450 એકડ જમીન છે અને એમાં પાછી નર્મદા મૈયા આયા. એ વિચાર કરો કે માણસો છે ને, અમુકને ભગવાન દે છે તો જાળવે કે છે. આપણે એમ એક જૂની કહેવત છે, મદ જાળવે ભેંરી પાડી અને ધન જાળવે વોણિયેરી લાડી. સમજણ પડી ના? તે પછી આપે શિક્ષણને વાતો આવે. હવે જો કે મારો સ્વભાવ કેવો છે એ તો ઈશ્વર જાણે. મેં એ કુટેવો હશે, એને કુટેવ કહો કે સારી ટેવ છે એની અભરી કહો, પણ કોકને પટેવાળે મેં નોકરી મળે ને તો એ પાડોશીઓને 6 મહિના સુધી પાર્ટે દે, સમજ્યા? અને અમુકોને બહુ મોટી નોકરી મળી ગઈ હોય પણ પાડોશમાં ખબર મોડી પડે ભાઈ, એવાય માણસો જોયા. હવે એ એને તમે ઠાવકી ટેવ ગણો કે અભરી ગણો એ તો હવે તમે ને તમારે નક્કી કરવાનો છે, પણ એવા માણસો જોયા. હમણાં એક આમ જો મારા મિત્ર છે, રોજ ફોનમાં સમાચાર લેતા હું દેતા હું, પણ મને એમણે ના પાડી. મને કે કવિરાજ મારો ઉલ્લેખ ન કરતા. અને એ મેં એને ઘણો કીધો કે પરિવારમાં કોણ છે, આ છે, તે છે. હવે એની દીકરી MBBSમાં ગઈ, MBBSમાં ગઈ બિચારી, આપણી મહેનત હું ભણીને ગઈ છે અને પરિવારે ખર્ચાય કર્યા છે. અને એ દીકરી નાનાણે જ મોટી થઈ, કોઈ સંસારિક પ્રોબ્લેમ આવી ગયા હશે.
પણ મને ના પડી, મને કે કવિરાજ, મારી દીકરીનો ઉલ્લેખ કરતા નહીં, મારી દોહિત્રીનો ઉલ્લેખ કરતા નહીં કે MBBSમાં ગઈ. માણસો વિચાર કરો કે પ્રસિદ્ધિરા ભૂખાય નથી, એ બધો ઈશ્વરનો પ્રસાદ માને અને જીવન જીવતા હોય છે. ઘણા એવા હોય છે કે પરીક્ષા દેવા ગયા હોય ને, છોકરો પરીક્ષા દેવા જાય અને પાડોશીઓ ઝઘડા ચાલુ કરે, અમારે કે માસ્તરી પરીક્ષા દેવા ગયો, અરે ભાઈ એમાં સિલેક્શન થશે કે નહીં થાય તેરી મોર તું કી મંડ્યો છે. એટલે અલગ અલગ સ્વભાવરા આ દુનિયામાં માણસ જનતા હોય છે. એ મને એમ થયો કે મને હમણાં 15 દિવસમાં આવા અનુભવ થયા, હમણાં કોઈનું નામ તો લેવાય નહીં, પણ મેં કીધું જરાક આપની સાથે અનુભવ શેર કરો. જો કે તમારામાં તો એવી કોઈ કુટેવ નહીં જ હોય. આજે જે જે મારા વિડીયા જોવે છે મને ખબર છે, એમના કોમેન્ટ ઉપરથી જ મને ખબર પડે કે એ બધા જેન્ટલમેન છે, એમનામાં આવી કોઈ કુટેવ હોય જ નહીં. અને બાકી તો કહે છે કે ભગવાને બાકી તો વણસરે એમ સમજવારો કે માઢુડો મનમાં કે કે ઘાટ ઘડે સો ગાલડિયું સચ્યું જો મુજો કિરતાર કરે. સમજણ પડી? પાકિસ્તાન મેં મને તો ન સંભળે, મને સંભળે નહીં, પણ અમારા ડોકરા વાતો કરતા કે સિંધમાં એક હવે કઈ જાતરો મુસલમાન હશે એ તો મને ખ્યાલ નહીં, હું ભૂલી ગયો, મારા પિતાજી વાત કરતા. પણ એને આપણે બેઠક કહો, ઉતારો કહો, એ રહ્યા ઓતાગ કે એ ઓતાગમાં અને પાકિસ્તાનની એક સિંધરી કલ્ચર આજે રોજિંદા જીવનમાં આપણે ઘઉં લઈને જેમ દળાવો ને આમ એ લોકો લોટ જ વેચાતો લે, એ ઘઉં લાવીને સાફ કરવાને એવું કોઈ ન હોય. એટલે બે ચાર લોટરી બોરી પડી હોય, એમાં બધા સાધનો પડ્યા હોય, વાહણ વર્તન પડ્યા હોય, અમે હેન્ડપંપ હોય એમાં પાણી હોય, કોઈ પણ આવે, કોઈ પણ આવે ને કોઈ પણ ખાય. પણ કોઈ માણસો હિન્દુ માણસો જાતા, રાત રોકાતા, બીજે દી નીકળતા ને તો પૂછતા રહીશ આ બધો ત્યાં બા અલ્લાહ દે તો અલ્લાહ દે તો મુજો કીન કો આય, એ અલ્લાહ જો આય. એટલે માણસને ઈશ્વર જે દે છે એ ઘણા બધા એને મીઠો મીઠો કરીને ખાતા હોય. એવી એક નથી ડોકરા વાતો કરતા કે બે દીકરા હતા, પછે બાપે બે ને બોલાવીને મિલકત રા ભાગ પાડી દીધા અને બે ને કીધું, બેટા, મીઠો મીઠો કરીને ખાયા. હવે એક ભાઈ તો રોજ કયું શીરા બનાયા, કયું માલપુઆ, કયું પેડા બનાયા, અને એકે બેચારે વિવેકથી ખાધો. 8-10 વર્ષમાં મીઠો મીઠો કરીને ખાતો તો એ પૂરો થઈ ગયો. ઓલ્યો જે તો એને દોઢો થયો. એટલે ઘણા બધા મીઠો મીઠો કરીને ખાતા હોય. મીઠો મીઠો કરીને ખાવાનો મતલબ એવો થતો હશે કે એને કરકસર હું માફ હું. તે આવો છે ભાઈ. આજ બેઠો તો બેઠો બેઠો આ મંદિરે આવ્યો ખેતરપાળ લે, હજી ઘરે પૂગ્યો નથી, મારે ગામડે વચ્ચે શું, પણ તમો બધો ભેળે જાણે વાતો કરો. અમારે એક મારા ખાસ ખાસ મારા ફોલોવર છે, મને કોમેન્ટ કરે, પ્રભુભાઈ ઠક્કર. પ્રભુભાઈ ઠક્કર નગર રા છે અને પ્રભુભાઈ રે પિતાજી રે મેડિકલ સ્ટોર હતો, બહુ જાણકાર છે. એમના મને કોમેન્ટ આવે, હું વાંચું છું. તો એવા બધા મારા મને જે કોમેન્ટ કરનારા છે એ બધાને આજનો આ વિડીયો સમર્પિત છે. જય માતાજી.